નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અત્યારના. મિત્રો, વાત તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે શું જાણકારી મળી રહી છે, આગળ તમને બધી જાણકારી વિગતવાર જણાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો બને એટલો શેર કરી એક સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને બધા લોકો વિડીયો તો જોવે છે, પરંતુ સબસ્ક્રાઇબ કર્યા વિના આવી જાય છે, તો જલ્દીથી ભાઈઓ સબસ્ક્રાઇબ કરી નાખો. મારે જાજુ કહેવું નથી, તમે સબસ્ક્રાઇબ તો કરી જ નાખશો. હવે તમને બધા લોકોને ખબર છે કે મિત્રો, અત્યારે ગુજરાતની અંદર આદિવાસી સમાજના એમએલએ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાથે જે થયું છે ને, જે અટકાયત કરવામાં આવી છે ને, આ મામલે અત્યારે ધારાસભ્યને બસાવવા માટે મિત્રો લોકો છે એ મેદાનની અંદર ઉતરી ગયા છે. ખાસ કરીને તમને બધા લોકોને ખબર છે કે આદિવાસી સમાજના લોકો, ડેડિયાપાડા સમાજના લોકો ખુલ્લી આમ ભાઈ ચૈતરભાઈ વસાવાને બસાવવા માટે રોડ રસ્તાની અંદર છે અને ભાઈ રહેવું પણ જોઈએ, કારણ કે ગુજરાતની અંદર એક સારા એવા આપણે એમએલએ તેને મિત્રો વાત તો તેની સાથે આવું કરે તો ખાસ કરીને મિત્રો વાત તો બીજા લોકો સાથે તો શું થાય છે? જે આ મિત્રો વાત તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આનું ભાઈ ભાજપનું કાવતરું હોઈ શકે છે, પરંતુ ભાઈ ખાસ કરીને મિત્રો વાત તો જે અટકાયત કરવામાં આવી છે આ મામલે અત્યારે ઘણા બધા લોકો મેદાનની અંદર છે. જે રીતે તમે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો જોયા છે, ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે આવું કર્યું, તેવું કર્યું, ફલાણું કર્યું, પરંતુ મિત્રો વાત તો સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા તમે બધા લોકો મિત્રો જે વિડીયો જોવો છો તેના પર મિત્રો વાત તો બિલકુલ પૂરેપૂરો તો વિશ્વાસ ન કરો. પરંતુ હવે થાય છે એવું, ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે છે. હવે આના અંદર મિત્રો આપણે આવનારા ટાઈમની અંદર એ જોવાનું રહેશે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલમાંથી બહાર આવે છે. આવે છે તો સૌથી મોટો ધડાકો થશે, કારણ કે ગુજરાતની અંદર આદિવાસી સમાજના લોકપ્રિય નેતા ચૈતરભાઈ વસાવાને બસાવવા માટે લોકો જે મેદાનમાં આવ્યા હતા ને, તે બધા લોકો તેમની મિત્રો સ્વાગતની તૈયારી કરશે અને મિત્રો વાત તો ચૈતરભાઈ વસાવાને મિત્રો વાત તો વડોદરાથી ડેડિયાપાડા લઈ જશે સ્વાગત કરીને. જી હા મિત્રો, આજે તો ખાસ કરીને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો. તમારા માટે હું આવા નવા વાયરલ ટોપિકના વિડીયો લાવવાનો છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો શેર કરી દેજો, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે ચૈતર વસાવાની બંને પત્નીઓ પણ મેદાનમાં છે ને પણ રહેવું પણ જોઈએ. વિડીયો શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે નવો વિડીયો.